Vadodara Ajwa road Mahavir hall નજીક આવેલી પરિવાર વિદ્યાલયની સામે આવેલા ગિરિરાજ એવન્યુમાં રહેતા પારુલ યુનિવર્સિટીના વિદેશી વિદ્યાર્થીઓ વચ્ચે માથાકૂટ થતાં મારામારી થઈ હતી. તીક્ષ્ણ હથિયાર લઈને એક વિદ્યાર્થી લોહી લુહાણ હાલતમાં ફ્લેટની નીચે ઉતરીને આવ્યો હતો. વિદ્યાર્થીનો રૂમ લોહી લોહી થઈ ગયો હતો, જ્યારે પગથિયા પર લોહીના પગલાથી પગથિયા પણ રક્તરંજિત થઈ ગયા હતા, તેમજ દિવાલો પર પણ લોહીના ડાઘ પડી ગયેલા જોવા મળ્યા હતા. ઘટનાની જાણ થતાં પાણીગેટ પોલીસ સ્થળ પર દોડી ગઈ હતી અને ઇજાગ્રસ્તને સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. પોલીસે આ મામલે વધુ તપાસ શરૂ કરી છે. 12 દિવસ પહેલા જ ત્રણ વિદેશી વિદ્યાર્થીઓ રહેવા માટે આવ્યા હતા. આ દરમિયાન આ ત્રણેય વિદ્યાર્થીઓ વચ્ચે માથાકૂટ થઈ હતી. આ મામલે વડોદરા પોલીસ કંટ્રોલ રૂમને માહિતી મળી હતી, જેથી પાણીગેટ પોલીસની ટીમ સ્થળ પર દોડી ગઈ હતી. આ સમયે પાપુઆ ન્યૂ ગિની દેશનો રહેવાસી અને પારુલ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી લોહી લુહાણ હાલતમાં મળી આવ્યો હતો. તેની પાસેથી એક છરી પણ મળી આવી હતી. ત્રણેય વિદ્યાર્થીઓ પારુલ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા હોવાનું જાણવા મળ્યું છે.
હમણાં સાંજના સમયે એક પોલીસ સ્ટેશનમાં વર્દી આવી હતી કંટ્રોલમાંથી કે આજે પરિવાર અપાર્ટમેન્ટ છે ત્યાં આગળ એક માથાકૂટ થયેલી છે. પોલીસ ત્યાં પીસીઆર આવી જાય છે અને ત્યાં જે પોલીસને છે ઉપર ફ્લેટમાં આવતા જાણવા મળે છે કે એક વ્યક્તિ અંદર છે અને એના હાથમાં ચપ્પુ હતું અને ત્યાં બ્લડના સ્ટેન્સ વગેરે મળેલા છે. પ્રાઇમરી હકીકત એવી છે કે જે અમને આ શખ્સ મળી આવ્યો છે એ પાપુઆ ન્યૂ ગિનીનો છે. સ્ટુડન્ટ વિઝા ઉપર અહીંયા આવેલાનું જણાય છે અને પારુલ યુનિવર્સિટીની એનો વિઝા મળી આવ્યો છે અમને, અને એને પોતાને પણ ઇન્જરી છે અને અન્ય બે ઈસમો અહીંથી નીકળતા લોકલ જે સ્થાનિકોએ જોયા છે અને એની અત્યારે હાલમાં સર્ચ ચાલી રહી છે. એ લોકોને ઇંગ્લિશ કે એવું ભાષાનો પ્રશ્ન હોવાથી દુભાષિયાને બોલાવવામાં આવ્યો છે અને વધુ વિગતો હાલમાં મેળવીને આગળની તપાસ કરવામાં આવી રહી છે.
પ્રાથમિક દ્રષ્ટિએ શું દેખાઈ રહ્યું છે કે શું?
પ્રાથમિક દ્રષ્ટિએ અંદર અંદર આ લોકોની વચ્ચે 2થી 3 જણાની વચ્ચે માથાકૂટ થયેલી છે અને એમાં એને ઇન્જરી થયેલી છે એવું જણાઈ આવે છે અને વધુ તપાસ માટે અત્યારે હાલમાં એમની પાસેથી ઇન્ટ્રોગેશન કરીને વધારે વિગતો જાણવા મળી શકે છે. આ વ્યક્તિઓ હમણાં 10થી 12 દિવસ પહેલાં જ અહીંયા રહેવા આવેલા છે રેન્ટ ઉપર અને બ્રોકરનો પણ સંપર્ક કરીને એની વધુ વિગતો કાઢવાની તપાસ કવાયત થઈ રહી છે.
જે બે
કોઈ તીક્ષ્ણ હથિયાર કે એવું કંઈક જોવા મળ્યું છે?
અત્યારે અહીંયા જે વ્યક્તિ અમને શખ્સ મળી આવ્યો છે પીસીઆર અહીંયા પહોંચતા, એના હાથમાંથી ચાકુ જેવું મળેલું છે, પણ બાકી અન્ય કોઈ અહીંયાથી વસ્તુઓ મળી આવી નથી.
હા હા. હમ. આમ ઘટના સ્થળે જે પ્રકારે જે દ્રશ્યો છે, બ્લડ, શું એ દ્રષ્ટિએ શું દેખાઈ રહ્યું છે પોલીસને?
આ જે પણ વચ્ચે બેથી 3 જણાની વચ્ચે જે મગજમારી થઈ છે, ફિઝિકલી ફિટ હોય અને અંદર અંદર એ લોકોની વચ્ચે જે ઝઘડો થયો હોય એમાં બંને સાઈડનાને ઇન્જરી થઈ હોય એવું સ્થળ જોતા જણાઈ આવે છે.
હમ. હમ.
કેટલા લોકો હતા અહીંયા કંઈ રહેતા હતા?
આપણે અહીંયા એક તો આપણે લઈ આવ્યા છે પોલીસ અને સાથે સ્થાનિકોને એવું કહેવું છે કે બીજા 2 જણા અહીંથી ચાલતા નીકળી ગયા છે અને એની પણ સર્ચ ચાલી રહી છે.